ઓગણીસો ને પંચોતેરનું વર્ષ ભારતના ઇતિહાસનું ખૂબ જ અગત્યનું વર્ષ છે. પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ આપણા દેશમાં રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવામાં આવે છે.
भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है।
પરંતુ એવું તો શું બન્યું કે રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવામાં આવી? વર્ષ ઓગણીસો ને એકોતેર સામાન્ય ઇલેક્શનમાં જે છે રાયબરેલીથી ઇન્દિરા ગાંધી ઇલેક્શન લડે છે અને એમની સામે રાજનારાયણજી જે છે ઇલેક્શન લડે છે. આ ઇલેક્શનમાં ઇન્દિરા ગાંધી વિજયી થાય છે, પરંતુ રાજનારાયણજી આ ઇલેક્શનમાં થયેલી ધાંધલી વિરુદ્ધ અલાહાબાદ હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરે છે. ઓગણીસો ને પંચોતેરની અંદર જે છે અલાહાબાદ હાઈકોર્ટના જજ જગમોહનલાલ સિન્હાજીએ ઇન્દિરા ગાંધી વિરુદ્ધ જે છે ચુકાદો આપ્યો અને એ ઇલેક્શનને નલ અને વોઇડ ડિક્લેર કર્યું. આ સાથે ઇન્દિરા ગાંધીને આવનારા છ વર્ષ માટે ઇલેક્શન લડતા અટકાવ્યા અને કોંગ્રેસને વીસ દિવસ આપ્યા કે નવા પ્રધાનમંત્રીની પસંદગી કરો. ચોવીસ જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ સુપ્રીમ કોર્ટે અલાહાબાદના આ ચુકાદા અંતર્ગત સ્ટે મૂક્યો અને પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ રેડિયો પર જાહેર કરવામાં આવ્યું કે રાષ્ટ્રીય કટોકટી લાગુ કરવામાં આવે છે. એક પ્રશ્ન આપના માટે, આ રાષ્ટ્રીય કટોકટી વખતે આપણા દેશના રાષ્ટ્રપતિ કોણ હતા? નીચે કોમેન્ટ બોક્સમાં જવાબ અવશ્યથી જણાવજો અને આવી જ ઇન્ફોર્મેટિવ જે છે રીલ્સ માટે આજે જ વેબ સંકુલને ફોલો કરો.